સુરતમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ લોન્ચિંગ માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કર્યું હતું. સુરત ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં જમ્મુથી લઈને કાશ્મીર સુધીના મહત્વના વિકાસના કાર્યો ગામડાઓ સુધી પહોંચ્યા છે. તમામ વર્ગના લોકો માટે અદ્ભુત કાર્યો મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મોદી સરકાર એટલે ભારત દેશના લોકોની સરકાર છે. લોકોના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે લોકોના સૂચનો એકત્રિત કરવા માટેનું આયોજન છે. રાષ્ટ્રીય કાર્યાલય ખાતેથી અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. દેશના સાડત્રીસ રાજ્યોમાં રાજ્યકક્ષાએ આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અગાઉ ભાજપ અધ્યક્ષ તરફથી કાર્યક્રમનું લોન્ચિંગ કરાયું હતું. આજે સુરત શહેર ખાતેથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે. અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા તમામ બૂથમાં કાર્યકરો લોકોનો સંપર્ક કરશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
લોકસભામાં ફરશે અને નાની નાની સભાઓ દ્વારા સૂચન સુઝાવો એકત્રિત કરવામાં આવશે. એટલે કે સુરત શહેરના ખૂણે ખૂણેથી તમામ નાગરિકોને સીધા ભારતીય જનતા પાર્ટી જોડે જોડીને તેમના વિચારો એકત્રિત કરીને શહેરથી રાજ્ય કક્ષા અને રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા સુધી લઈ જવાનો પ્રયાસ કરવામાં આવશે. ભાજપના વિવિધ સેલોના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની નાની બેઠક કરીને બી આ સૂચનો એકત્રિત કરવામાં આવશે, જેમાં વિવિધ સમૂહ જેવા કે સીએ, વકીલ, શિક્ષણ, ડોક્ટર, IT professional, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રે જેવા વિવિધ વર્ગના લોકોને બી આ સૂચનના કાર્યક્રમોમાં સમાવી લેવામાં આવ્યા છે. પાર્ટીમાં ચાલી રહેલા અન્ય અભિયાન તેમજ બેઠકોમાં બી ભારતીય જનતા પાર્ટીના બૂથ સ્તરના કાર્યકર્તાઓ, પેજ સમિતિના કાર્યકર્તાઓના બી સૂચનો લેવામાં આવશે અને એ સૂચન બી આ સંકલ્પ પત્રમાં જોડાવા માટે અને સમાવેશ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.